નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો વિડીયો આપણે એ છે કે જે અત્યારે ઉનાળુ પાક વાવ્યા છે તો એની અંદર હવે ફ્લાવરિંગ આવવાનો સમય આ ચાલુ થવાનો છે અને ઘણી જગ્યાએ ફ્લાવરિંગ આવી પણ ગયું છે, જે આગતરું વાવેતર હતું ઉનાળુ એ. તો મિત્રો, આપણે ઉનાળુ ફ્લાવરિંગ હોય તો એને કઈ રીતના આપણે વધારે ફ્લાવરિંગ કરવું અને કઈ રીતના ફ્લાવરિંગ ટકાવી રાખવાનું કે જેથી કરી અને આપણે ઉત્પાદન એવું સારું એવું વધે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો આખો જોજો કે જે આજે આપણે ઓર્ગેનિક દવા વિશે જે માહિતી આપવાની છે કે કદાચ ઓર્ગેનિક ખેતી કરતા હો તો પણ ભલે અને પેસ્ટિસાઇડ વાળી કેમિકલવાળી જે કરતા હો તો પણ ભલે, તો તમે આ ઓર્ગેનિક ખેતીનો જે ફ્લાવરિંગની દવાનો રાઉન્ડ મારશો તો તમને એમાં 50થી 60% વધારો થઈ જશે ઉત્પાદનમાં પણ. હવે મિત્રો, વાત કરીએ તો એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપની બનાવેલું ફૂલ બહાર, જે ફૂલ બહાર છે એ ફ્લાવરિંગમાં કે જ્યારે ફ્લાવરિંગના સમય આવતો હોય ત્યારે અને ફ્લાવરિંગ હોય ત્યારે આનો સ્પ્રેથી ઉપયોગ કરો તો તમને ફ્લાવરિંગમાં વધારો થાય છે. હવે એનો કઈ રીતના ઉપયોગ કરવાનો મિત્રો, તો તમારે જે એની અંદર પાવડર ફોર્મમાં આવશે અને પાવડર ફોર્મમાં જે આવે છે એ તમારે 30થી 35 ગ્રામ એક પંપની અંદર મિક્સ કરવાનું છે અને પાણી ભેગું અને 15 લીટર પાણી, અને ત્યારબાદ તમારે એનો સ્પ્રે કરવાનો છે. હવે સ્પ્રે ક્યારે કરવાનો? જ્યારે ફ્લાવરિંગ કોક કોક આવતો હોય ત્યારે, પછી એના 8થી 10 દિવસ પછી બીજો રાઉન્ડ અને એના 8 દિવસ પછી ત્રીજો રાઉન્ડ. આ રીતે 3થી 4 રાઉન્ડ મારશો એટલે તમારે ઉત્પાદનમાં સારું એવું રિઝલ્ટ મળશે. અને આપણે ખુદે અનુભવ કર્યો, આપણે જે લગભગ તો બધી સિઝનમાં ફૂલ બહારનો ઉપયોગ કરીએ છીએ. ચણાની અંદર પણ આપણે ઉપયોગ કર્યો હતો, એનું પણ સારું એવું રિઝલ્ટ આવ્યું ચણાની અંદર, એમાંય સારું એવું ઉત્પાદન મળ્યું ચણાની અંદર, મગફળીમાં એવું ઉત્પાદન મળ્યું. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રોને કહેવાનું કે જો આપણે આવી જે ઓર્ગેનિક પ્રોડક્ટો છે કે જે સારી આવે છે, કોઈ પ્રમોશન કે વિડીયો છે નહીં, જે આપણે ખેડૂતે કે જાતે ઉપયોગ કરી અને જાતે રિઝલ્ટ મળે છે તો એનો જ વિડીયો બનાવીએ છીએ. એટલે મિત્રો, આ જે ફૂલ બહાર છે જે તમે ફોટો જોઈ શકો છો એ આનું બહુ સારું એવું રિઝલ્ટ છે. અને આની કિંમતની વાત કરીએ તો 850 રૂપિયા છે. અને કોઈને પણ ઓર્ડર દેવો હોય તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે કે લિંકમાં તમે ટચ કરી અને ડાયરેક્ટ જે વોટ્સએપ નંબર છે એમાં મેસેજ કરી શકો છો. અને બીજો કોઈ પણ તમારો પ્રશ્ન હોય આ દવા બાબતે અથવા ખેતી બાબતે, કોઈ પણ ખેતીનો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો ત્યાં તમને સોલ્યુશન મળી જશે. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો હતો, કેમ કે ફ્લાવરિંગમાં ઘણા બધા જે ડુપ્લિકેટ દવાઓ આવે અને નુકસાન થાય અને ખર્ચ વધે અને ઉત્પાદન ઘટે એવું ના થાય એના માટે જ વિડીયો હતો. એટલે જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.